મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રાજકોટના ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડને આજે એક વર્ષ પૂર્ણ થયું છે. જી હા, રાજકોટમાં અગ્નિકાંડના મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. 25 મે 2024ના રોજ 27 નિર્દોષ લોકોના જીવ ગયા હતા. મીણબત્તી પ્રગટાવીને મૌન પાળીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી છે. મૃતકના પરિવારજનોને જલ્દી ન્યાય મળે તેવી લોકો માંગ કરી રહ્યા છે. આરોપીઓને કડકમાં કડક સજાની પણ માંગ કરવામાં આવી છે.
શનિ રવિમાં ટ્રાફિક એવડો થાય એમાં.
તો આપને જણાવી દઈએ, એક વર્ષ પૂર્ણ થયું છે ટીઆરપી અગ્નિકાંડને. ટીઆરપી ગેમ ઝોનમાં જ્યાં આગ લાગી હતી અને અગ્નિકાંડમાં 27 નિર્દોષોએ પોતાનો જીવ ગુમાવ્યો હતો. 27 નિર્દોષો આગમાં ભડથું થઈ ગયા હતા. એક એક વર્ષ વીતી ચૂક્યો છે, છતાં પણ હજુ તે મૃતકોને ન્યાય નથી મળ્યો. એટલા માટે જ આજે જ્યારે એક વર્ષ આ દુર્ઘટનાને પૂર્ણ થયું છે, તમામ લોકો રાજકોટમાં એકઠા થયા અને મૃતકોને શ્રદ્ધાંજલિ અપાઈ, સાથે ન્યાયની પણ અપીલ સરકારને કરવામાં આવી છે.
રાજકોટમાં આજથી એક વર્ષ પહેલા બહુ જ દુઃખદ ઘટના બની હતી, અગ્નિકાંડ, જેમાં 27 લોકોના મૃત્યુ થયા હતા ટીઆરપી ગેમ ઝોનની અંદર. આજે એક વર્ષ એને પૂરું થાય છે. અમે પણ ત્યાં ખુદ હાજર હતા, અમે પણ મદદરૂપ થયા હતા, પણ એ દ્રશ્યો જોઈને આજે પણ હજી એક શરીરમાં ધ્રુજારી ઉપડે છે. ભગવાનને એક જ પ્રાર્થના છે, કોઈ પણ જગ્યાએ કોઈ પણ આવી વસ્તુ ઘટના ક્યારેય ના બને.
ટીઆરપી ગેમિંગ ઝોનમાં જે દુઃખદ ઘટના રાજકોટ માટે નો ભૂતોનો ભવિષ્ય એવી ઘટના બની, એવી ઘટના ભવિષ્યમાં ક્યાંય પણ ગુજરાતમાં કે ભારત દેશમાં પણ ન બને એવી ભગવાનને, રામનાથ દાદાને પ્રાર્થના. અને જે 27 લોકો એ દિવસે મૃત્યુ પામ્યા હતા એમના દિવ્ય આત્માને શ્રદ્ધાંજલિ અર્પવા બધા અહીંયા ભેગા થયા છે. એમના દિવ્ય આત્માને શાંતિ મળે એ માટે ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. આવી ઘટના ક્યારેય પાછી ન બને રાજકોટમાં એ માટે આપણે ભગવાનને વિનંતી કરી કે ભાઈ આવું ક્યાંય એમના પરિવારને કે આવી રીતે કોઈ દુઃખી ન થાય એ માટે ભગવાનને આપણે વિનંતી.